ઘનશ્યામ આવ્યા મારે ઘેર, હું તો થઈ રાજી રે. માણકીએ ચડીને વાલો મારા આવ્યા, ઓરડે આવીને વાલો મારા ઊભા રહ્યા. પીળા પીતાંબર પહેરા છે, નજર કસી જાંબા શોભે છે. કેડને કંદોરે મન મારા મોહી રહ્યા. ઘનશ્યામે આવ્યા મારે ઘેર, હું તો થઈ રાજી ના રે. માણકીએ ચડીને વાલો મારા આવ્યા, ઓરડે આવીને વાલો મારા ઊભા રહ્યા. માથે મુંગટ પહેરા છે ને કાને કુંડળ શોભે છે. વાંકડીએ વાળે રે મન મારા મોહી રહ્યા. ઘનશ્યામે આવ્યા મારે ઘેર, હું તો થઈ રાજી.